સમગ્ર ભારત દેશમાં છવ્વીસમી જાન્યુઆરીના રોજ છોતેરમાં પ્રજાસત્તાક પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે ગુજરાતના ભરૂચ જિલ્લાનો જિલ્લા કક્ષાનો છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ભરૂચની દૂધધારા ડેરી કમ્પાઉન્ડ ખાતે ઉજવણી થનાર હોય, જેને લઈ તંત્રએ તડામાર તૈયારીઓ હાથ ધરી છે. જ્યારે ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિ રાષ્ટ્રધ્વજને સલામી આપશે. જ્યારે છવ્વીસમી જાન્યુઆરીને ગણતરીના દિવસો બાકી હોય ત્યારે ભરૂચ જિલ્લા તંત્ર સજ્જ બન્યું છે અને તડામાર તૈયારીઓ હાથ ધરી છે. પોલીસ પરેડ, સ્વતંત્રતા સેનાનીઓનું સન્માન તેમજ વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોની રિહર્સલ કરવામાં આવી રહી છે. છોતેરમાં પ્રજાસત્તાક પર્વમાં ભરૂચ શહેરની જાહેર જનતા તેમજ રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. ભરૂચથી અવી સૈયદનો રિપોર્ટ, જપન શાહ, જંબુસર.
Subscribe now and press the bell icon.